ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી સરકારે ભ્રષ્ટાચારની સામે કડક પગલાં લઈ રહી છે. એ સરકારી અધિકારી હોય તો પણ ભલે અને સરકારી કચેરી હોય તો પણ ભલે. કેમ કે ત્રણ દિવસ પહેલા અચાનક મોડી રાત્રે બે વાગે Gir Somnath જિલ્લાની અંદર ઉના ખાતે આવેલી પેટા સિંચાઈ કચેરી એ પોલીસની હાજરીમાં ડીડીઓએ સીલ લગાવ્યું હતું અને ત્યારબાદ એ ઉના અને ગીર સોમનાથમાં એ ચર્ચાનો વિષય બન્યો હતો કે શું ઉનાની અંદર ઓપરેશન ગંગાજળ શરૂ થયું છે? જો કે એ તપાસની અંદર શું થયું એ ખબર ના પડી, પરંતુ એંસી કલાક બાદ કચેરી ફરી એકવાર ખુલી ગઈ અને જે ચર્ચાઓ ત્રણ દિવસ પહેલા ચાલી હતી કે ઓપરેશન ગંગાજળ એ શરૂ થયું, ક્યાંક હવે એ ઉનામાં એવી ચર્ચાઓ શરૂ થઈ છે કે આ એ હાથીના દાંત બરાબર હતું, દેખાડવાના પણ કંઈક અલગ અને ચાવવાના પણ કંઈક અલગ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, આપની સાથે હું છું પ્રદીપ. ઉના પંચાયત વિભાગની પેટા સિંચાઈ કચેરી એ ભ્રષ્ટાચારને લઈને છેલ્લા ઘણા સમયથી વિવાદમાં છે. એ દરમિયાન શનિવારે મોડી રાત્રે Gir Somnath ડીડીઓએ સિંચાઈ વિભાગના ઇજનેરને બોલાવી પોલીસની હાજરીમાં રેકોર્ડ તપાસી અને અડધી રાત્રે એટલે કે બે વાગે સીલ મારી દીધું. અને ઉના પંચાયતના ઇજનેરની સાથે જ્યારે વાતચીત કરવામાં આવી, તેનો ખુલાસો એ મીડિયાએ માગ્યો ત્યારે તેમણે એમ કહ્યું કે હું મિટિંગમાં ગયો ન હોવાથી ડીડીઓને પસંદ ન આવતા તેણે કચેરીને સીલ કરી દીધી એવું જણાવ્યું. હાલ આ બાબતે ઉના પંથકમાં એ ચર્ચાનો વિષય હતો કે જ્યારે એ કચેરી સીલ હતી ત્યારે, પરંતુ ઉના પંચાયતની આ સિંચાઈની પેટા વિભાગની કચેરીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો એ ભૂતકાળમાં ઉઠ્યા હતા. જ્યારે તત્કાલીન કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા એ ગીર સોમનાથની અંદર ફરજ બજાવી રહ્યા હતા, એ દરમિયાન અનેક વખત આ કચેરીની અંદર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એવા વિવાદોની અંદર સપડાયું હતું. જોકે તે દરમિયાન ગાંધીનગર સુધી પણ પત્રો લખાયા હોવાની માહિતીઓ સામે આવી હતી, પરંતુ તેમ છતાંય આ કચેરીનું કશું જ થયું ન હતું. જોકે શનિવારે અચાનક રાત્રે બે વાગે પોલીસની હાજરીની અંદર આ કચેરીને સીલ કરી દેતા ઓપરેશન ગંગાજલની ચર્ચાઓ ગીર સોમનાથની અંદર ચાલી હતી કે ગીર સોમનાથની એ ઉનાની અંદર ઓપરેશન ગંગાજળ શરૂ થયું. જોકે એ સીલ માર્યા બાદ એક મેડિકલ અધિકારીને આખી આ ઘટનામાં એ કચેરીની તપાસ પણ સોંપવામાં આવી હતી, પરંતુ લગભગ એંસી કલાક બાદ અચાનક એ સીલ ખોલી દેવાયું.
જો કે ભૂતકાળમાં આ કચેરી સામે અનેક વિવાદ છે. એંસી કલાક સુધી કચેરીને સીલ લગાવ્યું અને ત્યારબાદ સીલ ખોલી દેવામાં આવ્યું. તો ત્યારે ફરી એક વખત ચર્ચાઓ શરૂ થઈ છે કે અચાનક એ કચેરીનું સીલ એ ખુલ્યું તો એ કયા કારણસર? કેમ કે જ્યારે સીલ લાગ્યું હતું ત્યારે સમગ્ર એ ગીર સોમનાથની અંદર ચર્ચાનો વિષય બન્યો. તપાસ કઈ દિશાની અંદર થઈ રહી છે એને લઈને વાતચીત ચાલી રહી હતી. ગીર સોમનાથની ઉનાની અંદર આ પેટા સિંચાઈ કચેરી જે છે તેમાં ભ્રષ્ટાચારના જે આક્ષેપો લાગી રહ્યા હતા, ટેન્ડરોને લઈને જે આક્ષેપો લાગી રહ્યા હતા તેને લઈને તપાસ માટે એક અધિકારીની નિયુક્તિ કરવામાં આવી હતી. મોડી રાત્રે રેકોર્ડ પણ તપાસવામાં આવ્યા હતા. તો આ બધી એ બતાવવા માટેની વાત હતી, દેખાડવા માટેની વાત હતી કે પછી કોઈ કાર્યવાહી હતી અને કાર્યવાહીમાં કોઈ આક્ષેપ કર્યા પરંતુ તપાસમાં કંઈ ના નીકળ્યું. હવે એકાએક જ્યારે આ કચેરીના સીલ એ અધિકારીઓ દ્વારા ખોલવામાં આવ્યા છે ત્યારે ડીડીઓએ કચેરીને સીલ મારવા પાછળનું કારણ તો હજી સુધી જાહેર કર્યું જ નથી. કેમ કે શનિવારે રાત્રે બે વાગ્યાથી લઈને આજ દિન સુધી કે જ્યારે સીલ ખોલ્યું ત્યાં સુધી ન તો ડીડીઓએ આ મામલે કોઈ પ્રતિક્રિયા આપી, ન તો જિલ્લા કલેક્ટર આ મામલે કોઈ પ્રતિક્રિયા આપી. તમામ એ લોકો મૌન ધારણ કરીને બેઠા હતા. કેમ ખુલીને કોઈ ના બોલ્યું એ પણ એક ચર્ચાનો વિષય અત્યારે ઉના પંથકમાં છે. આ કાર્યવાહી પાછળ કૌભાંડની આશંકા છે કે અન્ય કોઈ કારણસર એ હાલ સવાલ એ ચર્ચાનો વિષય છે. ત્યારે કચેરીને સીલ શા માટે મારવામાં આવ્યું અને ખોલ્યા તો કયા કારણોસર ખોલ્યા તે બાબતે ઉપરી અધિકારી હજુ પણ મગનું નામ મરી નથી પાડી રહ્યા. અને ગીર સોમનાથની અંદર એ ચર્ચાનો વિષય અત્યારે બની ગયો છે કે હાથીના દાંત એ દેખાડવાના અને ચાવવાના બે અલગ અલગ હોય છે. એમ પણ ઉનાની અંદર જે કચેરીમાં સીલ મારવામાં આવ્યું હતું એ દેખાડવાનું કંઈક અલગ હતું અને કરવાનું કંઈક અલગ હતું, એવી વાતો અત્યારે વહેતી થઈ છે. બીજી તરફ એ પણ ચર્ચા છે કે જે રેકોર્ડ તપાસવામાં આવ્યા હતા અને જે બાદ સીલ મારવામાં આવ્યું હતું, જેની તપાસ એક મેડિકલ ઓફિસરને આપવામાં આવી હતી, એ મેડિકલ ઓફિસ આખી આ ઘટનાની અંદર શું તપાસ કરશે? શું તપાસ કર્યા બાદ આ રિપોર્ટની અંદર યોગ્ય માહિતીઓ આવશે? કેમ કે ન તો આ મામલે જિલ્લાના કોઈ અધિકારીઓ એ પત્રકારો સાથે વાતચીત કરી રહ્યા, ન તો એ જાહેરની અંદર આવીને આ મામલે કોઈ નિવેદન આપી રહ્યા. સતત આ મામલે પત્રકારોના ફોન ઉપાડવાનું ટાળી રહ્યા છે. જાણે આ કચેરીની અંદર એ ખૂબ મોટો વહીવટ થઈ ગયો હોય અને એના ભણકારા છે ગાંધીનગર સુધી પહોંચ્યા હોય એવી પણ વાત છે. અને બીજી તરફ એ પણ વાત છે કે ઉનાની આ કચેરીની અંદર ન થવાનું થઈ રહ્યું હતું એ અચાનક રાતોરાતે સીલ મારી એ ઘટનાક્રમ અટકાવ્યો અને ત્યારબાદ હવે સીલ ખોલ્યું. જો આપ ઉના અને ગીર સોમનાથ જિલ્લાની અંદરથી આવો છો અને ઉનાના આ તાલુકા પંચાયતના પેટા આખી જે કચેરી હતી કે જ્યાં સીલ મારવામાં આવ્યું અને એંસી કલાક બાદ સીલ ખોલવામાં આવ્યું, શું કઈ આખી ઘટના હતી, કયા ભ્રષ્ટાચારના આક્ષેપો હતા અને શું રંધાઈ રહ્યું છે આ સિંચાઈ વિભાગની કચેરીની અંદર? જો આપ જાણતા હોય તો કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.